ગાઈસ, હમણાંથી બ્લોગ કેમ નતા આવતા? તો ગાઈસ, હમણાંથી અમને ટાઈમ નથી મળતો એટલે ગાઈસ બ્લોગ નથી બનાવતા ગાઈસ. તો ગાઈસ, અમે હવે ડેલી બ્લોગ આવતા રહેશે, તો ગાઈસ સપોર્ટ કરજો. જેમ પહેલાં સપોર્ટ કરતા હતા એ રીતે અમે પણ સપોર્ટ કરજો. જય માતાજી. તો ગાઈસ, આપણે જોવા જઈએ ખેતરમાં ઝાલર કેવડા થયા છે ગાઈસ. ઝાલર ગાઈસ જોઈ જઈએ, ઓટો મારતા જઈએ કેવડા થયા છે. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે આપણે ખેતરમાં અને આપણા ઝાલર ગાઈસ જો આવડા થઈ ગયા છે મસ્ત ગાઈસ. ફૂલ પણ આવી ગયા જો ગાઈસ મસ્ત. પાપડી ગાઈસ તમને બતાવું જો ગાઈસ, જો ગાઈસ પાપડી પણ આવી ગઈ જો ગાઈસ ઝાલર. ગાઈસ, કોની કોની ભાવે છે પાપડી કમેન્ટ કરજો. તો આ હતા ગાઈસ આપણા ઝાલર. ગાઈસ, ઝાલર તો ગાઈસ જોઈ લીધા અને હવે ગાઈસ આપણે જઈએ ઘરે. ઘરે જઈને ગાઈસ મળીએ. ચલો, તો ગાઈસ ફાઇનલી આવી ગયા આપણે ઘરે ને આપણે ગાઈસ બારમાસની પાણી છોટી દઈએ. તો ચલો ગાઈસ, બારમાસ એમ પાણી છોટી દઈએ. ગાઈસ, અહીંયા આપણે પાણી રેડી દઈએ, બારમાસ છે ને સુકાય છે ને એટલે ગાઈસ. તો ગાઈસ જો પાણી છોટી બટી છોટી દીધું મસ્ત, સુકાતું ને એટલે ગાઈસ હજી થોડું લાવવું પડશે. ગાઈસ, આજે આપણે ગાવાનું છે એક સોંગ મસ્ત ગાઈસ, જે યુટ્યુબમાં બૂમ પડાવે છે, રણો જે મનડો મોયો રામાપીર, બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ગાઈસ સોંગ. રોહિત ઠાકોરનું છે, બહુ મસ્ત ગાઈસ બનાવે છે પોતે મેં પોતે ગાઈસ બનાવે છે જીમ કરવા માટે ગાઈસ મારે પોતે. ગાઈસ વજન છે અંદાજ વીસ કિલો ગાઈસ વજન છે. ગાઈસ, એક જ હાથે આપણે વધારે કરી શકીએ, વીસ કિલોનું છે ગાઈસ. ગાઈસ, કોણ કોણ જીમ કરે છે ગાઈસ કમેન્ટ કરજો. ગાઈસ, આપણે ફરીથી કસરત થોડી કરી લઈએ એક હાથની ગાઈસ, તો તમને બતાવો ગાઈસ. આપણે થોડી કસરત કરી લઈએ સવાર સવારમાં ગાઈસ. તો ગાઈસ આપણે પૂરી કરી નાખીએ.